એટલે આને શું થયો? ચંપણા ચંપણા ચા પીવાની શું થયું?
ચા પી લે, ચા પી લે, પી લે.
શું થયો?
સોનિયા, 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 સોરી, ચમ રોવે હે?
શું થયો પણ કેતો ખરી.
મને મારી.
ચમ સો થયો, ચમ મારી?
દારૂ પીને આયા તો મને મારી.
ચડે રાઈસ હે રાઈસ હે ઓ બાપુ દાસ ઠરકા થાવા પાછો અને તો કદી જી છે ને સપર પગીને સોપલી એને લમણે રાજી લે આવી બાયડી મળે તો ઘર ઘર મંગવે ભી. હારે મારે બાયડી ભમરી इसका નામ કા કુત્તા પાલુ શાલે મને કાલે ખાવા ના આલ્યું ઘરે. આ બંદાને ખાવા ના આલ્યું ઘરે. આ ડેની નામને કૂતરી પાડું શાલી. આજ ખબર પડે બંદા વાળા ભાઈઓ વાહ. આ ભમરે ભમરે તારે કેણે કાળે ભમરે ભમરે તે મને કાલે ખાવા ના આલ્યું બંદાને. એ ભમરે મને બંદાને તો ખાવા ના આલ્યું કાલે ભમરી.
શું થાય?
એ મને મારા ભમરી તેરે નામ કી કૂતરી પાડો રે તેરે ભમરે તેરે નામ કે કાલે કુત્તે પાલો ભમરે.
લોટના મરને પ્રો મર આવો ચોથી મારા પનારે પડ્યો. મારા બાપે મને ચો લાવીને રાખી છે બંદાની બહુ.
બંદા બંદા તને ખબર નહીં ભમરે. એ ભમરે એ ભમરે ભમરે એ ભમરે
શું છે?
ભમરે તે મને કાલે માર્યો
ઓય
તને ખબર છે? તારા જેવા છે ને છપ્પન લાવું લાઈન ન લાગે.
લાવો તો
તારા પેલા છે ને મારે દસ મગ આયો તો દસ
વડુ આયા તા દસ મોગા મારા કટલા ને કોપીયા ને તોડિયા ને બધું વેચીને દારૂ પી ગયા છે ને દસ મોગા આયા તા.
એ તો બંધ અભા દસ લાઈનમાં ઉભા હતા બધા લાઈનમાં. મેં કોઈને પસંદ ન કર્યો તેરે નામ કી કુત્તી પાલે તો મારા કર્મે પડી મારે જિંદગી બરબાદ કરી નાખી. હારી ભમરી
ભમરીની માસી
ભમરી ના દીવે મારા ઘરમાં બીજી લાવો બંધ બીજી.
તો આ હેડ્યો મૂર્તિ કંટાળી.
હા પાછી આવતી ને ભમરે નકા મરી જી.
ની આવ રે
આ બંદો બીજી દસ લાવીને લાઈનમાં વતાડશે.
લાવ રે
ચાલે ભમરે, આ ભમરે, એ ભમરે, એ ભમરી જો જ દેખાતી નથી ઘરે. મારો બેટો રાતે ઘણું પીવરાઈ ગયું તું શું? મરાયા ભમરી જો મરી ન પીવે રોડ ની ટોપો ખાઈને કે મરાવશે બરા લાઈટ ને બોટ નો તો નહીં. અરે બેટી ભમરી ચો જી સાર માથું થડ્યું ઉપરું છે રાતુનું. મારા બેટાને ભમરી છે નહીં ચોય, મારી બેટી જઈ ચો એ ભગવાન ચોય મરી ન પડી એને કે મને એને એનો હા એનો મારો એનો બાપે પાછો કાળો મોટો મારો ચીડ મેલશે નહીં. મારે બેટી રાત શીખર ચમચમ છું, મને તો કોઈ યાદ નથી ને. હવે મારો બેટો હવે એમ કરો મોટા ભાઈને બોલાવો ઘરે. સો ટકા ડખો તો છો જ છે. મારો ફોન એ શિખર ચોય જો કોઈ ઉપરું ભમરી ભમરી ત્યાં તો કર્યા ભમરાળી ભમરી મને ચોથી પનારે પડી. હવે જાવું પડશે ઓલે ક્ષેત્રે ભાઈને બોલાવા હારું. હેડો તાર ટોણા હાર નકા મારા બેટાના તો સંપલ ને મારે બેટું ભમરે ને આ તો છો ડખો. શું થશે એની મારો ડે.
ના ના, ચા હારી બની હો જોરદાર બનાવી દો.
હમ બસ બની ને આપણા ઘરની ઘરની ચા હે, ઘરની વીઆઈપી કેવી હે.
હા, ચા છે.
એટલે આને શું થયો? ચંપણા ચંપણા ચા પીવાની શું થયું?
કેમ રોવે યાર? ચા પી લે, ચા પી લે, પી લે.
શું થયો?
સોની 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 સોરી, કેમ રોવે હે?
શું થયો પણ કેતો ખરી.
મને મારી
ચમ સો થયો? ચમ મારી
દારૂ પીને આયો તો મને મારી.
મારે હજાય.
મેં તને કીધું ને તો આવા ઘનતા ગોતવા.
હવે એના કિસ્મતમાં હું શું કરું ભાઈ કે?
તો હા ઘર બધા શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
સોની રે, સોની રે, સોની રે, ઉતાર આવ.
આપણે એ ઠપકો દેવા વાળો, શાંતિ રાખ.
બે બે આ બે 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 જા બે.
એ ઠપકો દેવા વાળો, શાંતિ રાખ. બે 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 વાત તો કરે બધી મોડી. શું છે તકલીફ તારે?
શું તકલીફ?
મારા કરમ ફૂટ્યા.
હવે તારા કરમ મુજબ તારા કિસ્મતમાં મેં શું કરો કે?
પણ તને મેં કીધું ને તો કે આ ધ્યાન રાખો તો પહેલથી આ ગમ તો ભરવાનું.
અરે ભાઈ, આવી હવે આવી ક્યાં ખબર છે? આવો કપાત જમાઈ પાકશે અમને ખબર છે?
તો હેડો આપણે અહીંયા ઘરે કહેતા હું
દારૂડિયો છે.
અત્યારે પીન બેઠો છે. અરે છોરીને દાગીનો બધો ખાઈ ગયો.
વેચીને પી ગયો.
એટલે એટલે તારો
કન્નડ ગોપિયન તોડલે.
પણ હું આવું ભેગો હેડ ભેગો આવો ને યાર, ઘરે કહેતા હું.
હવે જાવું તો પડશે, છૂટકો નથી.
હે હેડો
આવી છોરીને હેરાન કરે ના ચાલે યાર.
હેડા એમ છે કે નહીં?
હવે હળવી હળવી હેરી રાખો, હવે ટેકો રાખવો પડશે, ટેકો રાખવો પડશે.
હે હેડો હેડો કહેતો તું સમજ રાખ, સમજ સમજ રાખ.
સોની રે હો.
અમે તો અમે અમે જઈને આવો હમણાં. હા સમજ રાખ. હા સમજ રે.
હા તો સોની રે.
બોલા બોલા વચમાં કોણ હતો? આપણે એને બોલાવો ને પેલો વચ્ચે
એ વચ્ચે મારું તો કોણ તો
હવે કણે કરાવી હું તો ભેગો હતો.
આપણા આપણે જઈ આવો કોઈ
તો એને બોલાવો ને, પેલા ભેગો લેવો પડશે ને.
મોરબી થઈ ગયો તો આપણે જઈ આવો.
હે મોરબી કોક તો હશે ને યાર.
ના ના, ટેકો રાખ, ટેકો રાખ મારે.
એમ ને ભેગો તો હું રાખવું પડશે, તમે એને પેલા બોલાવો તો ખરી.
અરે બોલાવો હાલ.
એને ફોન
ફૂકી બડી હેડ હેડ બધું.
હેડો આવું છું, નકા મારે ચોક ખોદીને મરવું પડશે, નકા ને એક ચોક ગોતવી પડશે.
હા, એટલે બધી બધું બધું હોલ પાડી આલો. હેડ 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 બધી હેડ હેડ બડી હેડ
હેડો.
મેં ભેગો ભેગી ને ભેગી હું ભેગો આવું ને, પણ તાર કાકો ભેગો આવું ને એમ એમ કરે.
હેડ બડી હેડ.
બોલા બોલાવે મોરબી કોણ તારા તો ઓલા.
મારો બેટો હવે ભમરીએ કોઈ ઓળો ન કર્યું હોય તો હજુ નકા મરો છે એની મારા ડે. મારે પણ હવે દીકરાનો આ ટેવ પડી છે ભૂંડી કરું છું. હવે મોટો ભાઈ શીખર ચો જા મોટા ભાઈ હે એ ચો જા. અરે લોસો પડ્યો આપણો જબર મોટો ભાઈ. મારો બેટું કાલે હોદે થોડુંક થઈ ગયું તો નશો વધારે અને મારે ભમરી રડતી નથી.
હા, તો ભમરાળું ન પીતા હોય તો
પણ હવે શું કરું, તું હારો કરે ભગવાન કરે કોઈ ઓળો ન કર્યું હોય તો નકર મારે બેટી ઉપાધિ છે હવે એને એમ નહીં.
આ ભમરાળો તમને છે કે નહીં? આ તમારા માત્ર પુણ્ય નકા તમને પેણા બના ના હોય. આવા નવા ટપોળા પૈ પૈ કરો છો, શરમ નથી આવતી તમને યાર?
હવે એમ નહીં, પણ હવે તો કોઈ ઓળો ધંધો ન કર્યો અને ઓળો કોઈ ન કર્યો હોય તો હદરું છે મારો બેટું નેર હેડે. મેં તો આખું ઘર ગોત્યું, બોર ની ઓયડીમાં જાતો આવ્યો ચોય નથી.
અલ્યા આખા દી હવે તો નશો ઢલો કર્યો, બચારી બધી વેણ સુધરી ગઈ તો શું ભેણ ઠોકનું? હજી તમે દારૂની લતે પડ્યા છો.
પણ હવે મારા બેટાનું મો તો શું કરું ભાઈ, તમે હેડો ને મારા ભેળા આપણે એને પિયર જાતા આવો.
તો ભોંડું હેડે પિયર જાતા આવો, ભૂલી તારી હમણાં કોઈ મરી ગઈ છે તો
ના ના એને પણ હવે શું કરું કોઈ, હું તો મને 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 તો કોઈ ખબર પડે મેં એમ નહીં, પણ હું તો રાતે કોઈ બોલ્યો જ નથી.
શું કરું? ઘર બોધવાનું કે નહીં તારે? ઈ મને કે ઘર બોધવાનું કે નહીં? અરે તને શું ભાન હોય? ફાટી ફાટીને આવો છો હું.
ફોન બોન નહીં, ના મને કમ્પ્લીટ યાદ છે. હું ભમરીને કોઈ કો નહીં કદી.
આના કરતા મરો પ્રા મોટી નેર હેડે મોટી નેર.
મને એ ભાઈ હેડો ના હોય તમે તમે આમ થોડા
શું ધંધો કરે તમારી લાયામાં? આ હવે ભાઈબંધ છે ને મોટો ભાઈ છું એટલે આવું છું, નકર ના આવું પાછો.
ધંધો હેડો ને ભાઈ તમે થોડા યાર, મારે ના મન માત્ર ભમરી મરે મારથી રીવાય નહીં પછી ભમરી વગર મારે ન થકે.
તો દીવાઈની વહુ તો પૈ પૈ શું આવો ફાટી ફાટીને હેડે આવો છો.
પણ હવે થઈ ગયું થઈ ગયું, તમે હેડો ને
થોડીક તો હવે હવે થોડીક તો બુદ્ધિ લાવો, કદી સુધરશો
હેડો, તમે હેડો ને મારા ભેળા. તમે હવે યાર બખાડા બંધ કરો, મેં નથી પીધું ખરેખર. તમે તો વિશ્વાસ ન કરો, હું રાતે હરામ હું હું કદી ભમરી ન બોલું, હું કદી ન બોલું ભમરીને, કદી હું નથી બોલ્યો, કદી આટલો મોટો થઈને હું ભમરી નથી બોલ્યો.
ના. મને કદી તારા માથે વિશ્વાસ ના આવે. આના કરતા તો મર પો મર. હેડો હવે
હેડો હવે હેડો, બીજું શું?
હવે પેલાને ફોન કરો ઓલા સકડા વાળાને, હોતાને.
એ ભમરી તું વાળું પગલું મત ભર દે ભમરી,
પણ હોતાને ફોન કર, બાઈક ફાઈક પડ્યું હોય તો લઈને આવે તો અહીંયા કને
શું કરશો કો ભમરી?
ઉપાડ્યો તને. આ શું મોગે?
એ ભમરી તું વાળો ધંધો મત કર દે ભાઈ, હેડો.
ઓળો તો કર્યો કે ના કર્યો? તે કર્યો ઓળો ધંધો. કોક દાડો તો સુધર્યો, કોક દાડો તો શું મોગે તાર?
પણ હવે તારે એટલો મારવો એટલો માર પ્રો, મેં જે કર્યું એ કર્યું પ્રો તો પણ પણ શું કરું હવે કો?
પણ ચા તને ફાટવાનું કીધું તું, પઈ પઈને હેડ્યો આવે છે. હેડો હવે, હેડ ઉભો થા. હેડ બખત.
હેડ.
આ શું મોગે? અત્યારે તો નથી પીધી ને?
ના ના આરામ છે ને કદી ફોને મેં એનથી અડાડ્યું કેટલા મહિના છે પિતાને.
હા તો રે હવે પેલા પેલા ચોખી બોલી કર કે કોઈ દાડો દારૂ નહીં પીવું, કોઈ દાડો નહીં પીવું. લે મને વસન આપ, કોઈ દાડો કે મારી જિંદગી દારૂ નહીં પીવું તો ભમરીને તેડવા હું ભેળો આવું ને એના બાપને હદમાવું ને ઓન્યા કને તારે વહુ લઈને આવું, નકર બાકી મો નહીં આવું.
શું હારું ભમરી, હારું મો દેશી નહીં પી.
દા કોઈ દારૂ નહીં પીવું, કોઈ નહીં પીવું.
એટલે હું કહું તો નહીં પીવું, નહીં પીવું, કોઈ કોઈ દારૂ નહીં પીવું.
હા, કોઈ નહીં એટલે નહીં, નહીં મરી હોય નક્કી.
ભમરી નહીં મરી હોય નક્કી. હા તો હું કોઈ નહીં પીવું ના, હું કોઈ નહીં પીવું આજથી કદી નહીં પીવું દારૂ.
ને મરી છે તો લાવશો નેર મરી. હા રેડ, હા રેડ, હેડ હેડો તો હેડ.
હો હેડો
હા માર બ્રો આગળ થાય, આગળ થાય.
હેડો ભાઈ, હવે હું નહીં તો મારે ભમરી.
કોઈ દાડો પીતો પસંદ. ઓહો વેવાય એ આવરા રોમ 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 આવરા રોમ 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 રોમ.
ઓહો હો હો, આવરા
ઠીક છો?
ક્યાં ગયો ઓલો ભમરાળો?
એ અમે તો હવે
એ ભમરાળો ને હું તેડીને તમારા ઘરે જ આવતો, પણ હેડો હવે આપણે ઘરે હેડો, પાછો આપણે બધી વાત કરે.
આવી ઉંમરના આબુ પડે યાર, અમારે ખોટું પડે યાર.
ના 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 હેડો હેડો વેવાય.
આ ઘેડા મોણો હેરાન કરે યાર.
આપણે દેખો એ દેખો માવતર કમાવતર થાય પણ છોકરો પેલું ના થાય, સમજ્યા કે નહીં?
હા, ઓય ઓય, પણ આ તો દારૂ પીએ, મારે છોડીને મારી છે યાર.
અરે ઓવે ઓવે મેં ઘણો હલમાયો અને અત્યારે સોગન ઓવે ઓવે સર એમ નહીં, મારી વાત સાંભળો.
ભાઈ છોડીએ બિચારીએ કીધું કે કડલો વેચી નાખ્યા છે, સ્વામીએ વેચી નાખી છે. હા,
કોઈ
આ તમે ચશ્મા પહેરો છો?
બ્યો બ્યો ઓવે ઓવે ઈ મારે બ્યો બ્યો.
તમે ઓછી બી હો, તમે ઓછી બી હો.
પકડ લો.
અલ્યા તું ભમરાળા છેટો રે ને હેઠ તો સુધારું હું અહીંયા કને.
તો બેટા અહીંયા બે, અહીંયા બે.
બે બેટી બે બેટી.
હવે હવે વાત કરાવો અને કેવો
ના ના અમે ફાળો, હું ખૂબ માફી માંગુ બેની હગોની હગોની હું માફી માંગુ છું.
અરે વિવેય, તમે શું બાપુ
મારી ભૂલ એટલે આ આની ભૂલ થઈ ગઈ છે, બરાબર?
બીડી લાય બીડી.
હું માફી માંગુ એના વતીની, હું હલમાવું.
હવે હવે સમજા સમજાવો વિવેય, તમારો હવે રાખું છું બરોબર.
ના ના વાત સાચી છે.
હવે સમજાવો
અમારી ભવનીના વાક શું એ પેલા કહો.
ના ના કોઈ વોક નથી. અગા મળ્યા મને ભગવાન દેવા, આપણે ખોટું ના કહેવાય.
હવે છોડીને સમજાવો ભાઈ, સમજાવો છોડીને.
તને વાત
અમે સમજાવી દીધી, તમારા ભાઈને સમજાવી દો રે ભાઈ, બરોબર.
ઉભા રહો વેવાય, ઉભા રહો, ઉભા રહો. આજે
હા, આ તો બે એક થઈ ગયા છે ભાઈ.
ઉભર. હા
હા બોલો બોલો.
પીધેલા ખાશો
હા લાવો ફોર્મ.
લો.
અરે ભગવાન યા મોય જો તો એન્ડ તો
અરે આવો આવો આવો, બે હો બે હો બે હો બે હો.
ખાટલે બે, ખાટલે બેહો ને તમે તમારે
એમ નહીં, મોય મારો બેટું જો તો એંડા ખણતો હતો, બરાબર?
અરે બાપા, હા લો
ને પછી આયો મારો ભાઈ, હવે શું કરું, નોનો છે.
રે ભાઈ, હવે તમારે કહું છું,
ઘરમાં કોણ રાખ્યો નથી.
મારો ભાઈ
કડલા વેચી માર્યા, દાગીના બધા વેચી માર્યા, દારૂ પીએ.
દારૂ ખૂબ પીએ છે અને હું હવે થાક્યો છું.
એમ નહીં વેવાય, મોય હલમો છું, બરાબર?
અને હમ હા
પણ હવે દેખો મેં એને અત્યારે સોગન વાવી, બરાબર?
બરાબર.
મેં કીધું ભાઈ ઈ લાડનું કોક કુકી કે છે, બરાબર?
હોય અમે,
મારે તો ભમરી, મારે તો દીકરી છે ને, હું ભમરી જ કહું, બરાબર?
હા અમે તો ખૂબ કહો હા ભાઈ, મારું નામ.
પણ તમે ભલે કુકી કહેતા હો, બરાબર વેવાય? મેં ખૂબ હલમાયો, માર્યો, કૂટ્યો, હલમાયો, બરાબર?
પણ આ મારા ધોળમ ધૂળ શું કામ નખાવા જમાઈ તમે કહો યાર.
એમ નહીં, તમે તમારા મોટા ભાઈ છે ને?
હવે હું થાક્યો છું એટલે હવે નાનો ભાઈ છે મારે, હું હવે થાક્યો છું.
હા હા.
હવે ઘરે કહેવાનું નથી, હું હવે થાક્યો છું હવે.
ના ના મોય હલમો, તમે મોહણે દાશો તો ચાર પૂરી બાજરી હું નો છો, બરાબર? પણ હું શું કહું ખબર છે, લાકડું જેવા મોય આવશું, પણ હું તમારી કુકીને કે ભમરી
હા હા બરાબર. મારા ભમરી કે બે નોમ લાડમાં રાખો, કુકી નોમ છે લાડમાં મારે.
બે નામ છે અમારે.
આ તો મોહણે તો હું શું કહું, મો તમારી ભમરીને ને તમારા જમાઈને એક નહીં હાસ્યું.
હા, મારો જીવ તો મોહણમ મેલે એમ છે એ ભાઈ.
કોઈ ઓછો નથી આવે ઘરે લઈ જાય.
પણ આપણે ધોળો ધૂળ નખાય નહીં એમ તમે કરો કો સમજાવો જમાઈને એમ કહું હું.
ના ના, મારી વાત સાંભળો.
હા
ધોળામાં ધૂળ
હમ
બરોબર.
ને કાળામાં વાળ
હા
હા
કલર, કાળામાં કલર કરાવે
હા
હમ
ને ધોળામાં ધૂળ નંખાવે.
બરોબર.
ઈ ચીચરી નંખાવે, કોઈ રમાઈ તો નંખાવે ને.
ના ના
બોલો ઓકેનો.
દીકરીને ભાઈ બોલાવીને પૂછો, જમાઈને પૂછો.
એ ભમરી અભળ ને ભમરી, હું તને શું કહું?
શું છે હોય મને હજી મારો ચેટથી બેન તો હોય ઓળે બોલાવી દે મને.
અભળ તું તું વાત ને હદમ, ભલે તાર પપ્પા આયા આપણે ઘરે આયા શું છે, પણ દેખ તારે છે કે નહીં તારા કડલા છોડાવવાનું મોટા ભાઈ મેં વાત કરી પી આજ હોદે આપણે કડલા તારા પાસે લાવશો.
ના હોય.
હોય ઈ કોબીયો છે કે નહીં, કોબીયો પણ ઈ મો તારા પાસે લાવ્યો રે તો તાર પપ્પાને કેમ ભૂકે મનથી બોલ્યા બાપડા કઈ હેડી ની કે પણ ખોટા હેરાન થશે.
બીજું
હદમ તું વાત ને એમ ડાઈ છે ને તું એમ શું કરે હો?
હા એ ડો કહું હું.
હવે કે દે મત તું તાર પપ્પા હો ને, કે દે કે આમ કોઈ કોઈ મને કોઈ નથી કીધું એમ હો ને હો ને ભમરી ડાઈ છે તો તો મારો હીરલો છે ભમરી. હા
એ ભાઈ લાવ કીધા લાવ.
ઓ વેવાઈ લ્યો, તમે આ ખો તો
હા
કે દે તું ને તાર પપ્પાને હું તને રેડી રેડ રાખ્યો.
આપણે પ્રેમ વધે, આ મને હાલો બરાબર રેડી.
હવે તારે હું તને કદી
હા
એટલે હા ને તમે શું કુકી નું કહેતા હતા?
થાપે ન ઉગરામું. આજ પીવાનું બંધ કર્યું મોટા ભાઈએ શોખ હાલી હો.
હા હા, કુકી આઈ તમારે કુકી આઈ ને મારા ભાઈ આયો.
કુકીનું અમે એમ કહેતા હતા
બોલો.
કે આવી ગયો.
હા બોલો, હવે તમે જે કહેતા હોય કહો વેવાઈ.
આમાં અમે એમ કહો છો કુકી અમારે એ કરીને આવી છે બરોબર.
હા બોલો બોલો. હા બરાબર.
કુકી એમ કે મારે છે જમાઈ કટલો વીસી નાખ્યો છે, બધું ખાઈ ગયા છે બરોબર.
હા હા, હવે મારી વાત હોભળો વેવાઈ.
પછી હમ
ઘરમાં દેખો વાહણ હોય ને તો ખખડ્યા વગર રહેતો નથી.
હમ એ તો બરાબર છે, એ તો બરાબર છે.
ને હોભળો બીજી વાત કરું, કડલા વેચ્યા હોય કે મો તો કોઈ એના દાગીના વેચ્યા હોય તો એના ધણીના પોત હશે તો કાલે કરાવશે બરાબર.
હા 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 હમ હોભળ્યું હોભળ્યું હોભળ્યું.
હોભળ્યું કે નહીં તમે વેવાઈ? તમે હવે મોહણે પહોંચ્યા છો.
ધૂળ નખાવતા નહીં હવે પતી ગયું કે નહીં?
હોભળો, તમારે ધોળો આયા છે.
હવે તો મારે લોબા લેવા
પણ મો શું મોટા ભાઈ હોભળો, મો તો કદી બોલ્યો
હા બોલો.
એ કુકી તને શું બોલ્યા
હે તમારે કુકી પાસે કેવો
મને તો કોઈ નથી બોલ્યા.
લ્યો
તો તું ઘરે
અમારે તો કોઈ નથી, અમારે તો બે જણા
બોલો.
આવીને તું નથી કહેતી કે મને ખૂબ મારી છે કૂટી છે?
તો ના ના આજ હોતે કડલો છોડાવવાનો છે તો કોબી
ના ના બદલે છોડાવવાના છે.
તો તું કીધું છે કે કટલો વેચી નાખ્યો, પગીઓ વેચી નાખી છે.
એટલે ચો મેલ્યા હતા પછી
નોના
મૂકીને માર તો કેટલો મેળ, હું તો કદી બોલ્યો નથી મોટા ભાઈ, તમે ભાળો કદી ખરે
હું નથી ભાળતો કારણ કે કારક પીએ તો હું કહું ગેરંટી આલ, પણ આજ પર આજ પર ઈ નહીં પીએ મને કીધું.
એ તો કદી હવે આજથી રાતે બે દાડા હમ
કેમ છે નોના?
શું કરો તમે? તમે હવે ધોળો ધૂળ નખાવો ને.
શમે અમારે શું કામ ધૂળ નખાવવી પડે બાપુ? તમે
એ તો
બટી
તમારે બાપ ને
એની આને નોમાઈ આને આને નોમાઈ છે.
કુકી અભળ અભળો વેવાય, મારી વાત અભળો.
હા
હું કુકી પર સવાલ પૂછું. હે બટી કુકી, તમારે બે જણા કેવો મેળ?
રેડી હારો.
તો આપણા હા બોલો બોલો.
એ તો અભળો મારી વાત અભળો વેવાય, તમે પેલી મારી વાત અભળો યાર.
હા બોલો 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 બોલો.
તો શું જે જે કરો છો મરવા પહોંચ્યા.
હા
મારી વાત અભળ કુકી બટી, તારે જબરો મેળ?
ઓય
તારે હવે કોઈ બે જણા પ્રોબ્લેમ નથી ને?
ના.
એમ તો તાર પપ્પાને કહી ગયે, તાર કાકાને કે મારે કોઈ તકલીફ છે નહીં. ને આ બચારો હવે મોહણે પહોંચ્યો, આજ છે ને કાલ નથી, બરાબર ને?
મારા ભાઈને તકલીફ પડી છે.
છાતી દાબદો, ડાબી દાબદો એટલે દુખે પાછું.
ઈ મો એમ નહીં હબળો, તમે તમારો આ હાહારો છે, તમે તમે હા બસ દબાવો,
ઓ ઓ લો મત.
તમે રેવા દો, તમે રેવા દો.
તમે રેવા ટોપો હાલ છોકરો મન ગમે એમ.
ના ના, એમ તો જુએ છે ને બાપડી માં એનો બાપ.
તો હવે મારી વાત હોભળો, તમે બધાને કહું છું, દેખો આ કુકી બટી તું પેલા હોભળ દે, કારણ કે આ તારો ઘરવાળો પૈને આવે ને તો મહેરબાની કરીને ઝઘડો મત કરશો.
અરે મુવા એનો ફોન મત
હોભળો, ઝઘડો મત કરશો.
હન ભાઈએ કીધું હું થોડુંક પીશું, હવે ઘણું નહીં પીવું, થોડુંક.
તારો બાપ બિચારો મોહણે પહોંચ્યો બરાબર, તારો ધણી પીવાની જો પીવાની
થોડો પણ કેમ પીએ?
એટલે ના ના, ઈ તો અમારે બે જણાની વાત છે.
બટી કુકી જમાઈ હવે હમ પડે તો મારા ઘણા દી રહ્યા નથી.
હવે તમે હવે સીતા સ્વર્ગવાસી
ને મારી વાત હોભળ, તારો બાપ
કેમ આમ કે છે?
એટલે એમ તો અહીંયા આવે
તારો બાપ મરી જાય છે ને આરો, તો એનું મેણું મો કર્યું. આ નહીં કરે તારો ઘરવાળો તો મો કર્યો.
બસ મોટો ભાઈ
પણ મહેરબાની કરીને હવે તમે બે જણા હંપીને રહો, ઘર બોધો ને કોક છોકરો બોકરો, મહેરબાની કરો.
હવે
હવે તો મો કંટાળ્યો છું, નકા માતાની છોકર મો કંટાળ્યો છું ને તો.
નાના બે ભાઈ બે ભાઈ વાત મત કરે, એનો હમ થઈ ગયો છે.
હા હા
હવે હમ રાખજો, હું ઘણા દીનો નથી હવે.
સીતા સ્વર્ગ.
નાના હવે આ બીનો હમ થઈ જશે. હવે આપણે ગાડી પકડો.
હવે હાચવજો ઘરે ને ધોળામાં.
હવે દારૂ બંધ કરી નાખજો જમાઈ અને કુકી.
તમે રિક્ષા બોલાવો હટે હેડ.
તો હવે વેવાઈ મારી વાત હોભળો.
મારે તો હવે ત્રણ નથી વાત છે. હા હા
વેવાઈ તમે મોહણે પહોંચ્યા બરાબર, તમે ભાળો, તમે તમે
અરે બે ભાવ મત આટલે સારું છે તારું, આટલે સારું.
આયો, હા હા આયો, હા દેખો તારો બાપ મોહણે પહોંચ્યો છે કુકી. હવે મહેરબાની કરીને બે જણા કારક આ બોલે ને આ બોલે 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 તો તો છે કે નહીં
હવે
ઉધરા મટે પરી આ સપકું હું તો મારા તેમ ડોકરા કેતા કે ઉધરા મટે
એ? હા તો બસ
એવું છે ને.
માથ થૂકો, માથ થૂકો.
હેટ મરે રોંડ નો આવો શું ગળતા
આ ચમ આમ કે છે મારો જમાઈ?
ઈ તો કોઈ નહીં. આ તો હવે તમે જમાઈ જે તમે ઓર્યા એવા હોય, બીજા કેવા હોય કો. હે તમે ઓર્યા એમ નહીં.
મારે એક ને એક જમાઈ છે.
ના ના વાત હાચી.
જમાઈ હવે થોડી નેરો મત કરજો હો.
ગઢનો ગોબરો કાંઈ હવે શું ગળતા કરે હે?
આ પાંચના સિક્કા હે, પાંચના સિક્કા.
હવે હા હવે બસ, હવે શાંતિ.
રેડી ભાઈ, હવે સારું થયું કમ્પ્લીટ.
હવે મને ચશ્મા પહેરવા દે એટલે દેખાય ખરી.
હા પહેરો, હા પહેરો. એટલે ભમરાળા હું તો ચા પહેરે છે, આમ પહેર ને વેવાઈ છે કે ભાઈ વેવણ છે? હે હે હું શું કહું, કોઈ ચેક નહીં
હવે પહેરવાનું
ગઢનો ગોબરો તારી માય ચીમચીમ હંગર્યો આય ભમરાળા.
આપણે, કોઈ ચેક નહીં આપણે વેવણ બીજું. હું માડું હજી મારે શું હજી ડોશી સેટિંગ કરે છે ના હોય.
તમે કેતા નહીં, મારે કુકી મત કે.
ના ના કુકી મૂકી તમારે વગર હું શું કહું, હે વેવણ હોય તો મારું સેટિંગ કરાવો.
અરે જબરી છે એક તો લાગી ને.
એ હેઠળ નહીં, તમે બે છો ને મને આમાં કોણ કી વાત કરો.
શું કે છે આ ડોહો હે ઉપર મોઢો?
ના ના તમે બે હો કે
તમે કોણ બે વાત શું કરો? અમને સંભળાવો બારે બારે કોઈ એટલે ખબર પડે.
અરે જમાઈ તમે બે જણ ફરી આવો તો.
આપણે હા હું શું કહું, કોઈ વેવણ હોય તો સેટિંગ કરાવો.
અરે વે ભાઈ તમારે સો સેટિંગ કરી આલો અરે
હા હમણાં તું પણ ડૂસી મારીને બેઠો છે એટલે ડૂસી તો ટોપો નતો જીતો ને પાછો.
હું તો ના ના તું પણ અરે અરે ભાઈ આ તમારે કેમ
મને એવું લાગે છે મારા હે આ કુકીન બાઈ તમે ટોપો જીતો તો ના હોય.
પટાઈ દીધી
હમણાં તાર સેટિંગ ક્યાં નથી હતું તો દેખ હવે કુકી નો કોઈ ઝઘડો લઈને આવ્યો ને તો પાછો મારાથી ભૂંડો કોઈ નથી.
મારે કરતી.
મેં તને પકડી રહ્યો હતો, હું કઈ આલ્યો પાછો કુકી કે તારો
હવે વળી
એમ છે ને એ મોટા
બાપ.
નહીં આવું,
ભાઈ હોભળો,
હા બોલો બોલો.
હવે વળી નહીં આવું.
મોટા ભાઈ હોભળો, આ છે કે નહીં જો જેસલ જાડી ગયો હતો કે નહીં,
હા
હા
ઓય
એને પાપ પરખાયું હતું કે નહીં,
હા
હા
તો એ બસી ગયો હતો.
હા.
ઓય
એટલે ડોહાને કો થોડુંક પાપ પરખાવે તો પાછો એમ કહો કે હા તો
પણ એમ નહીં, તાર ડોહ છે ને પાપમાં જ છે, બીજે છે નહીં.
હા એટલે થોડુંક પરખાવે પણ પરખાવે તો
ના ના
અરે જમાઈ મત કો નકર સાવા કરશે ગામમાં તોય.
વાંધો નહીં.
રોપ આગળ બળ કરીને બોલી ન કે મોટા ભાઈ તમે બારું ઘટાવો.
તો હવે એમ નહીં, તમે બે ભાઈ હવે હેડો પરા સોના મોના બરાબર ને એ આવજો.
હા હવે હેલો અમે આવજો
એસટી પકડો, એસટી.
લો
તો મેલો આવો ને ગાડી બીજી કોઈ સ્પેશિયલ તમારે
રોડ નો
હા તો હવે બે ભાઈ દાદો શાંતિ સર ને અમાર કુકી.
એ ભાઈ મેલો ને તમે હટો.
હા બસ આ દાયરા હેડો. લો એ આવજો વેવાઈ ને રામ રામ કીધો.
આવજો કુકી આવજે.
રોડ નો
એ આવજો વેવાઈ આવજો રામ રામ.
પીતો નહીં હવે.
ધૂળ તારી રાડે રોડ ના ડોહા
તમારે થોડીને હાથ નથી પહેરવો? આવરા બટી વેવાઈ આવરા.
નાના
હા હાથ પહેરવો ને ખૂબ ખૂબ ગળે તમારે લાગવો તો લાગો પરા પૈસા પૈસા. હું શું લે રોવું પણ બસ બસ હવે તો
સોનાર હવે તમે ઘણા દાડા રીબા ના નથી તમે તો હવે
તો વેવાઈ આવજો હો, રામ રામ કીધો વેવણ ને.
એ છોકરા હાચવજો. અને મજબૂત છો.
એટલે આ વેવાઈ દાતો નથી રે ને હોંડા આમ દાતો મરે તારો ધણી. ઉભા રહો ઉભા રહો, એમ નહીં થાય, ઉભા રહો ઉભા રહો, મને આવડે મને આવડે મને આવડે. હા થઈ ગયું થઈ ગયું, હારું થઈ ગયું. ધોકો ધોકો હાલો ધોકો હાલો, થઈ ગયું થઈ ગયું, રેડી થઈ ગયું.
ઢોકુલા ઢોકો.
હા રેડી રેડી. એ આવતો હો વેવાઈ, એ આવતો.
હા રિક્ષા બીજી મળી જાય.
હોવા રિક્ષા આમ દોપરા. હા એમણા દોપરા.
તારો બાપ ગંધા કરે રોડ નો ખરોકા કરી કરી રોડ ને આખો ગંધ.
દેખાયા.
એ હું શું કહું હવે હભળ ભાઈ, હવે તમે બે જણા વડદો મત બરાબર ને વેવાઈ જોડે મેં વાત કરી પડી છે ને રોડ નું તમે બે જણા છે કે મારે ધોળમ ધૂળ નંખાવો છો હવે ને હવે હું આ તોડું તમે બે જણા પાચી રહ્યો છું.
ઓય હા ભાઈ હો હો ના હું કદી ભમરીને કોઈ ન કહું. હા હવે મુની મને ભાઈ ફાળ પડ્યું તો જબડક દીવો મેલવો પડ્યો તો મેં કીધું મરે ન કર્યું હોય ભમરાળી, પણ હારું છું ભગવાન નો શુકર.
મારે એંડા મો તો એમ નહીં, મારી વાત સાંભળો.
હોય
હું હવે હું એંડા ખણવા ને બે જણા હળી મળીને રહો ને તમારું જીવન ગુજરારો બરાબર. સારું તો હું દઉં હવે.
હો
હવે બોલાવા ના આવતો પાછો.
ગતું
ને હવે બે હળી મળી તો બટી કુકી કુકી નામ છે, ભૂકી શું નામ છે?
ઈ ભમરી છે પણ કાકી કાકી કરે છે.
એ ભમરી બટી હવે એના બાપ બાપ નું ચો કે છે પણ
એનો બાપે રોડ નો બે પડો કંધો ગોબરે ખરો કે ખરો કા કરી મન તો ઉલટી કરી કરીને માર્યો પ્રો રોડ.
હા બસ હવે એ હોય પાર મટ્યો તો બિચારો આય તો મેલવા હારું કે તારો ભગવાન ભલો કરે, નકર તને મળે નહીં મળે.
હું તો મારવાનો હતો, તમે ઘરે હતા નકા ધોક લેવું તો મારતો.
પણ એકદમ હું મને બા આયો તો બેટો હવે હવે ના આવતો બોલાવા બીજી વાર.
રોડ ભૂંડા ખરો કા કરે, ખરો કા કરે રોડ.
રેડી હું દવરો હવે ના આવતો પાછો ને બે જણા વટતો નહીં.
મોબરું હવે તો મોહણો પહોંચ્યો શીરો ખાઈને ઓ તમ તારા કુકી ઓય કેમ તારા બાપની ઘર જીતે?
હું દવરો એંડા ખણવા આવે
હે તારા બાપ ઘરે જવાનું કીધું તું તને? તને કોણે કીધું તું? ખીચડી મારી તારા તારા બાપની ઘરે, તારા બાપની ઘરે, તારા બાપની ઘરે સા બંદા અંતા મરી ગયા તા. ઉભી થા, ઉભી થા,
પત્રમાંથી ધોકો.
ઊભી થો ને, ઊભી થો, ઊભી થો ને. ટોપી મળ્યો સ્પીકર ના વાતની તેમાં અહીંયા તારા બાપની ઘરે આવવાનું હતો. ખીચડી મારી હોટલા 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 હતી. રાઈસ કદી આજ ચડે રાઈસ? હે રાઈસ હે તો હવે બાપુ દાસ ઠરકા થાવા પાછો. અને તો કદી જી છે ને ખબર નથી તને આજે બાપુ ની હોય ખબર પડતી નથી બાપુ નું મારી રણશીકત કરે તું ખબર ના પડે આપડી આ ભીતું મિલે શીરું ઉપરી ખબર નથી તને. સીતે સીતે મારો ઉપરી સીતે સીતે મારી મારા બાપે શીખાત નથી કરી તારી ખબર નથી તને મારી એવી પાસે હોય કોઈ તારો બાપે ન કરવા દે કે મોટો ભાઈ ન કરવા દે. તારા જેવી દસ લાઈનમાં લગાડું દસ ચેટલી લાવી આવીને ચેટલી જી છે ખબર નથી તને. ઓય.